નોકરી અપાવવાના બહાને દેશભરના 8થી વધુ રાજ્યોના લોકો પાસેથી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ત્રણ શખ્સો ઝડપાયા છે. તો નાની મોટી રકમ લઈ ઓનલાઈન ફોર્મ ભરાવી દેશવ્યાપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ત્રણ વ્યક્તિની અમદાવાદ Crime Branch દ્વારા ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા ત્રણ આરોપી અકરમ અશફાક હુસૈન, મનોજ શર્મા, શિવશંકર વૃંદાવન અવસ્થીની ધરપકડ કરવામાં આવી છે. તો છેલ્લા 7 વર્ષથી સમગ્ર દેશમાં છેતરપિંડી આચરતા હોવાની કબૂલાત કરી છે. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે એક વ્યક્તિ પાસેથી 2450 રૂપિયા લેતા હતા. તો નાની મોટી રકમની ઉઘરાણી કરી કરોડો રૂપિયાનું કૌભાંડ, તપાસ ખુલે તો નવાઈ નહીં. તો ગુજરાતમાંથી પણ 4000થી વધુ લોકો છેતર્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે.
સ્વાસ્થ્ય ગ્રામીણ કલ્યાણ સંસ્થાનના નામે એડવર્ટાઇઝમેન્ટ આપી અને સરકારી નોકરીમાં લોકોનું લેવું છે. ગ્રામ્ય વિકાસ અધિકારી, કર્મચારી તથા કાર્યકર્તા અને સહાયક આ નામથી અલગ અલગ પગાર ધોરણથી ભરતી થવાની છે અને એના માટે અલગ અલગ ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવતી હતી અને એ એડવર્ટાઇઝમેન્ટ પછી ફોર્મ લેવા માટે 2500ને આસપાસ રૂપિયા એક અકાઉન્ટમાં જમા આ લોકો લેતા હતા અને એવું એમને gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, યુપી, બિહાર, દિલ્હી અને લેટેસ્ટ છત્તીસગઢમાં પણ એમને આવું એડવર્ટાઇઝમેન્ટ આપી હતી અને લોકો સાથે છેતરપિંડી કરી હતી. ત્રણ લોકોને Crime Branch દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એક અકરમ તુર્ક, બીજો મનોજ શર્મા અને ત્રીજો શિવશંકર અવસ્થી. આ ત્રણ લોકોને Crime Branch દ્વારા દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે અને આ ત્રણેય યુપીના રહેવાસી છે અને અત્યારે દિલ્હી રહે છે.